આજે અમારે બનાસકાંઠા જિલ્લા યુથ કોંગ્રેસ દ્વારા ભારતમાં જે ચોવીસ લાખ યુવાનોના ભાવિ સાથે ચેડા કર્યા છે આ ભાજપ સરકારે, અને એનું પેપર લિંકનું મુખ્ય
મથક જે ગોધરાથી પેપર ફૂટ્યું એના મુદ્દે આજે અમારા યુવા કોંગ્રેસના સાથીઓ દ્વારા લાખણી તાલુકા ખાતે યુવા કોંગ્રેસનું એક આંદોલન રાખેલું હતું અને એ મામલે જે અમારા સંઘર્ષ સાથી હતા એ બધાને પોલીસ દ્વારા સરકારની તાનાશાહીના સામે પોલીસ પણ લાચાર છે અને પોલીસે એમની સરકારની દમનગીરી સામે અમને અમારા સંઘર્ષને નિષ્ફળ બનાવવા માટે અત્યારે આગથળા પોલીસ સ્ટેશન લાવી અને બેસાડી દીધા છે. અમારી આગળની રણનીતિ સત્યાવીસ તારીખે અમારો યુવા કોંગ્રેસ દ્વારા ઘેરાવો છે અને NEETની પરીક્ષા રદ થાય એ મુદ્દે અમારો સંઘર્ષ ચાલુ રહેશે.
હા, બિલકુલ, કંઈક ને કંઈક પોલીસ પણ મજબૂર છે સરકાર સામે. જ્યારે જ્યારે કોંગ્રેસ પાર્ટી અન્યાયની સામે ન્યાય માટે લડતી હોય ત્યારે હંમેશા ભાજપ સરકાર આ પોલીસને જ આગે કરે છે. આજે અમારો જિલ્લા લેવલનો યુથ કોંગ્રેસનો વિદ્યાર્થીઓ માટે, વિદ્યાર્થીઓને ન્યાય આપવા માટે આ પ્રોગ્રામ હતો. અત્યારે અમને લાખણી તાલુકાના આગથળા પોલીસ સ્ટેશન મારા બધા સાથીઓને અહીંયા અમને ડિટેન કર્યા છે. અને હું સરકારને એક વિનંતી કરું છું કે ગુજરાતમાં પચાસ હજારથી વધુ શિક્ષકોની ભરતી ખાલી પડી છે, એ તત્કાલીન ધોરણે ભરે, નહીં નહીં ભરે તો અમે યુથ કોંગ્રેસ આખા ગુજરાતમાં આંદોલન કરીશું. આજનો કાર્યક્રમ એ હતો કે અમારા NEET મુદ્દે હતો, NEETને રદ કરવા માટે.
આજ રોજ બનાસકાંઠા યુથ કોંગ્રેસ દ્વારા લાખણી ખાતે વિદ્યાર્થીઓના હિતમાં આજરોજ પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. જે વિદ્યાર્થીઓની સાથે ચેડા ભાજપ સરકાર કરી રહી છે, એના મળતિયાઓ કરી રહ્યા છે, ત્યારે વિદ્યાર્થીઓને તાત્કાલિક ધોરણે ન્યાય મળે અને જે NEETની પરીક્ષા છે એ રદ કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે નવી પરીક્ષા લેવામાં આવે અને વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવામાં આવે, તે માટે મેં આજરોજ પ્રોગ્રામ કર્યો.